હોળી ધૂળેટીના તહેવારોને ધ્યાને રાખી ભરૂચ જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે પોલીસ એક્શન મોડમાં આવે છે. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસે બાતમીના આધારે મક્તમપુર ટેકરા ફળિયામાં રેડ કરી વિદેશી દારૂના વેચાણનો પર્દાફાશ કરી બે આરોપીઓને રૂપિયા 1.25 લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. હોળી ધૂળેટીના તહેવારોને ધ્યાને રાખી ભરૂચ જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે પોલીસ એક્શન મોડમાં આવે છે. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસે બાતમીના આધારે મક્તમપુર ટેકરા ફળિયામાં રેડ કરી વિદેશી દારૂના વેચાણનો પર્દાફાશ કરી બે આરોપીઓને રૂપિયા 1.25 લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. ભરૂચ સી ડિવિઝન સર્વેલન્સ સ્કોડના કર્મચારીઓને મળેલી બાતમીના આધારે મક્તમપુરના ટેકરા ફળિયાના દક્ષ વસાવાની ઘરની પાછળ રેડ કરવામાં આવી હતી. પોલીસે 63,252ની વિદેશી દારૂની 182 નાની બોટલો, બે મોબાઈલ, એક જ્યુપિટર મોપેડ તેમજ રોકડા 7,400 મળી કુલ રૂપિયા 1,30,652ના મુદ્દામાલ જપ્ત કરી સ્થળ પરથી બે આરોપીઓ ઋત્વિક ઉર્ફે લડકી રવિન્દ્રભાઈ સામુનને રહેવાસી ઝાડેશ્વર તેમજ આકાશ વસાવા રહેવાસી મક્તમપુરની ધરપકડ કરી છે, જ્યારે દક્ષ મહેશભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કર્યો છે. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.